જય માતાજી બધાને. તો આજે આપણે બનાવવાનું છે કળથીનું શાક. તો કળથીનું શાક બનાવવાનું શરૂ કર્યું. તો હવે આપણે કળથી હારી કરી નાખીએ. તો કળથી કેવી સરસ મજાની સારી કરી નાખી છે આપણે. તો હવે આપણે કળથી બાફી નાખી. પાણી, કળથીનું આંધણ આપણે મેકી દીધું છે. આંધણ આવી ગયું છે તો આપણે કળથી ઓરી દઈશું. કળથી, મીઠું, જરીક આપણે સોડા ખાર નાખી દઈશું. તો હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકી દઈશું. કળથી બફાય ત્યાં સુધી આપણે લસણ ફોલી નાખશું. લસણ સારી રીતે ફોલાઈ ગયું છે તો લસણ અને મરચાં આપણે ખાંડવાના છે, તો ખાંડી નાખવી. લસણ, મરચું, લસણ અને મરચાં ખંડાઈ જશે તો આપણે રકેબીમાં કાઢી લઈશું. હવે આપણે ડુંગળી સુધારી નાખશું. ડુંગળી સુધારી નાખી છે તો હવે આપણે જોજે કળથી બફાઈ ગઈ કે નહીં. તો આપણી કેવી સરસ મજાની કળથી બફાઈ ગઈ છે. હવે આપણે કળથીમાં બધા મસાલા નાખી દઈશું. પાણી, લાલ મરચું, ધાણા જીરું, હળદર. હવે મિક્સ કરી દઈશું. હવે આપણે શાકનો વઘાર કરી નાખશું. તેલ, તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈ નાખી દઈશું. રાઈ, જીરું, હિંગ, ડુંગળી, લસણ અને મરચાંની પેસ્ટ.
લસણ, મરચાં અને ડુંગળી સડી ગયું છે તો આપણે કળથી નાખી દઈશું. કળથીમાં આપણે બાફામાં મીઠું નાખ્યું હતું એટલે આમાં થોડુંક આપણે મીઠું નાખી દઈશું. મીઠું મિક્સ કરી દઈશું. હવે આપણે થોડી વાર સુધી સડવા દઈશું. કળથીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે તો આપણે નીચે ઉતારી લઈશું. કળથીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે તો આવી જાઓ બધા જમવા. જમવામાં છે કળથીનું શાક, બાજરીનો રોટલો, છાશ, ડુંગળી, શીભડું. તો વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોઈએ તો ફોલો કરી દેજો. મળશું નડીએ ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.